પ્રધાનમંત્રીના જન્મદિવસ નિમિત્તે વડોદરામાં સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ, પાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ સાફ સફાઈ કાર્યક્રમમાં જોડાયા. વડોદરામાં આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ મિશન અંતર્ગત એક વિશેષ સફાઈ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકા દ્વારા મહાત્મા ગાંધી નગરગૃહ સામેથી જુબેલી બાગ સુધીના માર્ગ પર સફાઈ કાર્યક્રમ યોજીને આ પ્રસંગની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પાલિકાના પદાધિકારીઓ અને સફાઈ કર્મચારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. સફાઈ અભિયાન દરમિયાન કર્મચારીઓને હાથમોજા, જેકેટ અને મુખાવરણ જેવી સુરક્ષા કીટ પાડવામાં આવી હતી જેવી સુરક્ષા કીટ પૂરી પાડવામાં આવી હતી, જે તેઓ સામાન્ય રીતે રોજિંદા સફાઈ દરમિયાન પહેરતા નથી. આ પ્રસંગે પાલિકાના ઉચ્ચ અધિકારીઓએ પણ સફાઈના સાધનો હાથમાં લઈને સ્વચ્છતાના કાર્યમાં ભાગ લીધો હતો અને તમામ સહભાગીઓએ સ્વચ્છતા જાળવવાના શપથ પણ લીધા હતા. આજના કાર્યક્રમ સાથે પાલિકા દ્વારા સત્તરમી સપ્ટેમ્બરથી એકત્રીસમી ઓક્ટોબર સુધી ચાલનારા સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. જો કે આ કાર્યક્રમ દરમિયાન સફાઈ કર્મીઓને આપવામાં આવેલી સુવિધાઓ અને તેમની રોજિંદા કામગીરી વચ્ચેનો તફાવત પણ ચર્ચાનો વિષય બન્યો છે. આમ છતાં પ્રધાનમંત્રીના જન્મદિવસ નિમિત્તે શરૂ થયેલું આ અભિયાન સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ વધારવા માટે એક સારો પ્રયાસ ગણાવી શકાય.